અંકલેશ્વર તાલુકાના પાનોલી GIDC માં આવેલ GRP લિમિટેડ કંપનીમાંથી આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જ્યાં કંપનીમાં કામ કરતા મનહરભાઈ મેલાભાઈ વસાવા નામના એક કામદારનું શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે મૃતકના પરિવારે કંપનીના દાવા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. GRP લિમિટેડ કંપની દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી મુજબ મનહરભાઈ વસાવાને અચાનક ખેંચ આવવાથી તેમનું મોત થયું છે. જો કે મૃતકના પુત્ર જીતેન્દ્ર મનહર વસાવાએ કંપનીના આ દાવાને સંપૂર્ણપણે નકારી કાઢ્યો હતો. જીતેન્દ્ર વસાવાનું સ્પષ્ટપણે કહેવું છે કે તેમના પિતાને ક્યારેક આ પ્રકારના ખેંચ કે દોરા આવતા ન હતા, તેથી કંપની દ્વારા આપવામાં આવેલ મૃત્યુનું કારણ શંકાસ્પદ છે. પુત્ર જીતેન્દ્ર વસાવાએ આ મામલે સત્તાવાળાઓ સમક્ષ ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને ન્યાય માટે આકુલતાપૂર્વક માંગણી કરી છે. તેમણે જણાવ્યું છે કે જ્યાં સુધી મૃત્યુનું સાચું કારણ બહાર ના આવે ત્યાં સુધી આ બનાવને માત્ર ખેંચ આવવાથી થયેલ મૃત્યુ ગણી શકાય નહીં. આ રહસ્યમય મૃત્યુની સત્યતા બહાર લાવવા માટે તેમણે પોલીસ અને વહીવટીતંત્ર પાસે પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાની માંગણી કરી છે, જેથી તબીબોની પેનલ દ્વારા તપાસ કરીને મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ જાણી શકાય. હાલમાં આ ઘટનાએ પાનોલી GIDC ના અન્ય કામદારોમાં પણ ચર્ચા જગાવી છે. એક તરફ કંપનીનો ખુલાસો છે તો બીજી તરફ પરિવારના ગંભીર આક્ષેપો. ત્યારે હવે પોલીસ આ મામલે કેવી રીતે તપાસ હાથ ધરે છે અને પેનલ પોસ્ટમોર્ટમની માંગણી સ્વીકારાય છે કે કેમ તે મહત્વનું રહેશે.
વસાવા જીતેન્દ્રભાઈ મનોહરભાઈ છે. સવારે 7, 7:30 વાગે જેવું કંઈ એ લોકો કંઈ કહે છે કે ખેત જેવું આવેલું છે. તમે
ખેત કોઈ દિવસ નથી
ખેત કોઈ દિવસ આવી નથી. આજ લગીન કોઈ દિવસ બનાવ બન્યો નથી.
તમારી શું માંગણી છે?
અમારે શું માંગ છે?
કઈ સમજ નહીં પડે એને.
મને
એને નહીં સમજ પડે.